નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. તમને ખ્યાલ જ છે કે માર્કેટ બુલેટિન ચેનલમાં આપણે પોસ્ટ કરીએ છીએ શેર બજાર તથા આઈપીઓને લગતા તમામ મહત્ત્વના, સાચા અને ઝડપી સમાચાર, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું કે જેની સૌથી વધુ રાહ જોવાઈ રહી હતી, LG electronics India લિમિટેડના IPO વિશે. IPO વિશે તમને તમામ વિગતવાર માહિતી આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ ચેનલ હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ કરી લેજો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરી લેજો. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે વિડીયો થોડો લાંબો છે, પણ ખાસ જોજો, તમારી એક પણ મિનિટ વ્યર્થ નહીં જાય, તમને સરસ માહિતી મળશે અને આવી માહિતી હજુ સુધી તમને કોઈ ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ કે કોઈ વોટ્સઅપ ગ્રુપ ઉપરથી નહીં મળી હોય. ચાલો, વધુ વાત નથી કરવી, શરૂઆત કરીએ. તો લગભગ તો બધા મિત્રોને કંપનીના વ્યવસાયને ખ્યાલ છે, છતાં આપણે ટૂંકમાં વાત કરી દઈએ તો LG electronics India limited ભારતમાં મુખ્ય હોમ એપ્લાયન્સીસ અને કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક્સ એટલે કે મોબાઈલ સિવાયમાં નંબર 1 સ્થાને છે, જે રેડિસર રિપોર્ટ મુજબ સાબિત થાય છે. Company washing machine, refrigerators, TV, inverter, AC અને માઇક્રોવેવ સહિત અન્ય કેટેગરીમાં માર્કેટ લીડર છે. 1997માં સ્થાપિત વૈશ્વિક અગ્રણી એલજી ઇલેક્ટ્રોનિક્સની પેટા કંપની છે એલજી ઇન્ડિયા અને તેની એલજી બ્રાન્ડ 2024માં ટોપ 100 બેસ્ટ ગ્લોબલ બ્રાન્ડ્સમાં સૂચિબદ્ધ થઈ છે, જે મજબૂત બ્રાન્ડ વેલ્યુ દર્શાવે છે. કંપની ભારતના અગ્રણી પ્લેયર્સમાં સૌથી વિશાળ પ્રોડક્ટ પોર્ટફોલિયો ધરાવે છે અને B2C તેમજ B2B ગ્રાહકોને ભારતમાં અને ભારત બહાર ઉત્પાદન વેચે છે. તે ઉત્પાદન વેચાણ ઉપરાંત ઇન્સ્ટોલેશન અને જાળવણી સેવાઓ પણ પૂરી પાડે છે. LG electronics India limited ભારતમાં તેના 28 વર્ષના અનુભવનો લાભ લઈને ગ્રાહકોની જરૂરિયાતોને સમજે છે અને પેરેન્ટ કંપનીની વૈશ્વિક ટેકનોલોજી લીડરશીપનો ઉપયોગ કરે છે. કંપનીએ 2014માં ભારતમાં ઇન્વર્ટર એર કન્ડિશનર રજૂ કરનાર પ્રથમ અગ્રણી પ્લેયર્સમાંથી એક હતી અને 2017માં 100% ઇન્વર્ટર ટેકનોલોજી તરફ વળનારી પ્રથમ અને એકમાત્ર કંપની બની હતી. આ ઉપરાંત 2013માં તે વોટર પ્યુરિફાયરમાં પ્લાસ્ટિક ટાંકીમાંથી સ્ટેનલેસ સ્ટીલ ટાંકી તરફ વળનારી પ્રથમ પ્લેયર હતી અને જૂન 30, 2025 સુધીમાં રેડિસર રિપોર્ટ મુજબ કંપની ભારતમાં અગ્રણી હોમ એપ્લાયન્સીસ પ્લેયર્સમાં સૌથી મોટું વિતરણ નેટવર્ક ધરાવે છે અને આ નેટવર્ક 35,640 B2C touch points અને 463 B2B ભાગીદારો દ્વારા શહેરી અને ગ્રામીણ ભારતના ગ્રાહકોને સેવા પૂરી પાડે છે, જેને ગ્રાહક સેવાના કર્મચારીની સમર્પિત ટીમનો પણ ટેકો મળે છે. આગળ વાત કરીએ કંપનીની તો LG electronics India limited તેના ઉત્પાદનો ઉર્જા કાર્યક્ષમતા માટે પ્રતિબદ્ધ છે અને તેના રૂમ એર કન્ડિશનર, રેફ્રિજરેટર્સ અને વોશિંગ મશીન કેટેગરીમાં લિસ્ટેડ ઉત્પાદનો દ્વારા બીઈ દ્વારા 5 સ્ટાર રેટેડ પ્રોડક્ટ લાઇનોની ટકાવારીની દ્રષ્ટિએ સૌથી વધુ ઉર્જા કાર્યક્ષમ હતા. એટલે કંપનીના તમામ ઉત્પાદનો 5 સ્ટાર રેટિંગથી સારા એવા રેટિંગ દ્વારા આવે છે. કંપની આરોગ્ય સંભાળ અને શિક્ષણ ઉપર ધ્યાન કેન્દ્રિત કરીને સીએસઆર કાર્યક્રમો પણ ચલાવે છે. વધુમાં કંપની એલજી ઇલેક્ટ્રોનિક્સના વૈશ્વિક નેતૃત્વમાંથી ટેકનોલોજી અને ઉત્પાદન માર્કેટિંગમાં નોંધપાત્ર લાભ મળે છે. ભારતમાં તેનું સંચાલન એક મજબૂત અને અનુભવી ટીમ દ્વારા થાય છે, જેમાં ચીફ સેલ્સ ઓફિસર સંજય ચિટકારા, જેને 26 વર્ષથી વધુનો અનુભવ છે, અને અન્ય મુખ્ય અધિકારીઓ 20 વર્ષથી વધુ સમયથી સંકળાયેલા છે. કંપની ઓક્ટોબર 2024થી ઓક્ટોબર 2025 માટે Great Place to Work certification પણ એનાયત કરવામાં આવ્યું છે, જે તેની ન્યાયી, પારદર્શક અને અખંડિતતાના પ્રયાસોની સાબિતી છે. તો આ તમને ખ્યાલ જ આવી ગયો છે. એલજીના વ્યવસાય વિશે લગભગ બધા મિત્રોને ખ્યાલ છે, આપણે કંઈ વધુ કહેવાની જરૂર નથી. હવે વાત કરીએ આઈપીઓના ટાઈમ ટેબલની, તો 7 તારીખે શરૂ થાય છે, 9 તારીખે પૂર્ણ થશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા, ભાવ છે 1080થી 1140 રૂપિયા, 1080થી 1140 રૂપિયા. કર્મચારીઓ માટે 108 રૂપિયા પ્રતિશત ડિસ્કાઉન્ટ છે, 13ની લોટ સાઇઝ છે અને 11,607 કરોડનો સંપૂર્ણપણે ઓએફએસ છે. એન્કર બુક 6 તારીખે આવવાની છે. વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો રિટેલર માટે 35%, 13 શેરની અરજી કરવાની, રકમ થઈ 14,820 અને તેની સામે 27,35,523 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે, એટલે કે 15,000વાળી અરજી. સ્મોલ એચએનઆઈની વાત કરીએ તો 182 શેરની અરજી કરવાની, રકમ થઈ 2,07,840 અને તે કોટામાં 27,914 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. અને બિગ એચએનઆઈ કોટામાં 884 શેરની અરજી કરવાની, રકમ થઈ 10,07,760 અને તેના માટે 55,827 અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. હવે વાત કરીએ કંપનીના પરિણામની, પણ તે પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે જો માહિતી તમને સારી લાગતી હોય, આવી રીતે માહિતી તમને અન્ય કોઈ જગ્યાએથી ન મળતી હોય, તો આપણી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરીને 10,000નો આંકડો જલ્દીથી આપણી ચેનલનો પહોંચાડો એવી આપણી અપીલ છે. વાત કરીએ પરિણામની, તમે જોઈ રહ્યા છો 31 માર્ચ 2023 20,108 કરોડની આવક સામે 1,344 કરોડનો ચોખ્ખો નફો. 31 માર્ચ 2024માં 21,527 કરોડની આવક સામે 1,511 કરોડ રૂપિયાનો ચોખ્ખો નફો કરેલો છે. એટલે કે 2023થી 2024માં કંપનીની રેવન્યુ અને પ્રોફિટ આફ્ટર ટેક્સ બંનેમાં વૃદ્ધિ થઈ છે. તેના કારણની વાત કરીએ તો નાણાકીય વર્ષ 2024માં કુલ આવક 7.20% વધીને 21,557 કરોડ થઈ, જે મુખ્યત્વે હોમ એન્ટરટેનમેન્ટ અને એર કન્ડિશનર અને અન્ય સેવાઓમાં મજબૂત વૃદ્ધિને આભારી છે. આવકમાં મજબૂત વધારા અને ખર્ચ નિયંત્રણ, જેમ કે કરન્સીના ફાયદાને કારણે કંપનીનો પ્રોફિટ આફ્ટર ટેક્સ 12.5% વધીને 1,511 કરોડ થયો છે. જોકે અન્ય આવક ઘટી, કારણ કે નાણાકીય વર્ષ 2023નું ડિવિડન્ડ 2,092 કરોડ જેટલી મોટી રકમમાં એલજી ઇલેક્ટ્રોનિક્સને ચૂકવવામાં આવ્યું હતું. એટલે કે 2023ના વર્ષમાં કંપનીએ પોતાની જે મુખ્ય કંપની છે એલજી ઇલેક્ટ્રોનિક્સ, તેને 2,092 કરોડ રૂપિયા ડિવિડન્ડના ચૂકવ્યા છે. આ ડિવિડન્ડ ચૂકવણીના કારણે બેંક ડિપોઝિટ પરની વ્યાજ આવક ઘટી, જેનાથી કંપનીની રિઝર્વમાં થોડો એવો ઘટાડો થયો છે. તમે જોઈ રહ્યા છો કે 2023માં રિઝર્વ હતું 4,243 કરોડ, જે થોડું ઘટીને થઈ ગયું 3,659 કરોડ. આવી માહિતી હજુ સુધી તમને કોઈ નહીં આપી હોય. હવે વાત કરીએ 2025ની, તો કંપનીની કુલ આવક 14.26%થી વધીને 24,630 કરોડ થઈ છે. એટલે કે તમે જોવો છો કે 2024માં 21,557 કરોડ હતી, તે વધીને થઈ ગઈ 24,630 કરોડ, જે મુખ્યત્વે હોમ એપ્લાયન્સીસ ડિવિઝનમાં 16%ની વૃદ્ધિ, રેફ્રિજરેટર્સ, વોશિંગ મશીન અને એર કન્ડિશનરના મજબૂત વેચાણ અને સેવાઓની આવકમાં વધારો થવાના કારણે શક્ય બન્યું છે. આવકમાં મજબૂત વૃદ્ધિ અન્ય ઓપરેટિંગ આવક 209 કરોડમાં સરકારી ગ્રાન્ટની ઓળખ અને અન્ય આવકમાં વધારો થવાના કારણે કંપનીનો પ્રોફિટ આફ્ટર ટેક્સ 45% વધીને 2,203 કરોડ થયો છે. નફામાં તીવ્ર વધારો થયો હોવાથી કંપનીના રિઝર્વમાં પણ ચોક્કસપણે વધારો થયો છે, જે તેની મજબૂત નાણાકીય પરિસ્થિતિ દર્શાવે છે. આ વાત કરીએ આપણે 31 માર્ચ 2025ની. હવે ત્રિમાસિક ગાળાના પરિણામ આવ્યા છે. તમને કોઈ યુટ્યુબર કે કોઈ ઇન્સ્ટાગ્રામર આ માહિતી નહીં આપી હોય, તમારા માટે ખાસ ત્રિમાસિક ગાળાના પરિણામની માહિતી પણ આપણે આરએચપીમાંથી શોધીને લાવ્યા છીએ, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. જૂન 30, 2025ના રોજ પૂરા થતા ત્રિમાસિક ગાળાનું પરિણામ પાછલા વર્ષના ત્રિમાસિકની સરખામણીમાં થોડુંક નબળું રહ્યું છે, જેમાં કંપનીનો નફો 24% જેટલો ઘટ્યો છે. એટલે કે પાછલા વર્ષના આ જ ગાળામાં જે નફો હતો ને તે 24% નફો થોડોક ઘટ્યો છે. કુલ આવકમાં 2%નો ઘટાડો થયો, જેનું મુખ્ય કારણ છે કે હળવા ઉનાળાના કારણે કંપનીના એર કન્ડિશન એટલે કે એસીના વેચાણમાં થોડો ઘટાડો થયો છે અને આવક ઘટવા છતાં કંપનીને વપરાયેલા માલ સામાનનો ખર્ચ 14% જેટલો મોટો વધ્યો, કારણ કે કંપનીએ ભાવિ ઉત્પાદનની યોજના માટે વધુ વધુ કાચો માલ ખરીદીને રાખ્યો હતો. આ ઉપરાંત ઇન્વેન્ટરીમાં વધારો અને ફ્રેટ તેમજ સર્વિસ ખર્ચમાં વધારાના કારણે નફા ઉપર થોડુંક દબાણ આવ્યું છે. આમ આવક અને ખર્ચ વચ્ચેના અસંતુલનના કારણે કંપનીની નફાકારકતામાં ગયા વર્ષના આ ગાળાની સરખામણીમાં થોડોક ઘટાડો જોવા મળ્યો છે. હવે વાત કરીએ કેશ ફ્લો સ્ટેટમેન્ટની. લગભગ કોઈ જગ્યાએથી તમને કેશ ફ્લો સ્ટેટમેન્ટ વિશે માહિતી નહીં મળે, તો તમે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે કંપનીનું કેશ ફ્લો સ્ટેટમેન્ટ છે. કંપની પાસે 30 જૂન 2025ના અંતે 4,574 કરોડની રોકડ છે, એટલે કે કેશ અને કેશ ઇક્વિવેલન્ટ આવેલી છે. આ રોકડ કંપની પાસે કુલ રોકડની તાકાત દર્શાવે છે. ગયા વર્ષે આ જ તારીખે કંપની પાસે 3,606 કરોડની રોકડ હતી, એટલે કંપની રોકડમાં 968 કરોડ જેટલો વધારો થયો છે. જોકે આ ત્રિમાસિક ગાળામાં ઓપરેટિંગ પ્રવૃત્તિમાંથી રોકડનો પ્રવાહ ઘટ્યો છે, પરંતુ આખરી રોકડ બેલેન્સ વધીને 4,574 કરોડ ઉપર પહોંચી ગઈ છે, જે કંપનીની મજબૂત નાણાકીય સ્થિતિ અને લિક્વિડિટી દર્શાવે છે. હવે જલ્દીથી વાત કરી લઈએ સરખામણીની, તો કંપનીએ લિસ્ટેડ પિયર્સમાં બતાવી છે હેવલ્સ, વોલ્ટાસ, વર્લપુલ અને બ્લુ સ્ટાર. વાત કરીએ પી રેશિયોની, તો હેવલ્સનો પી રેશિયો છે 64નો, વોલ્ટાસનો છે 52નો, જે સ્ક્રીન ઉપર તમે જોઈ રહ્યા છો. વર્લપુલનો પી રેશિયો છે 43નો અને બ્લુ સ્ટારનો પી રેશિયો છે 65નો અને LG ELECTRONICS India આવી રહી છે 37ના પી ઉપર. કંપનીનો પી રેશિયો 37.69 છે, જે ઉદ્યોગના લિસ્ટેડ સાથીદારોના પીઈ કરતાં, જેમની સરેરાશ 56 આવે છે, તેના કરતાં પણ ઓછો છે. પી રેશિયોના તફાવતના આધારે કંપનીનું મૂલ્યાંકન થોડુંક સસ્તું એટલે કે વ્યાજબી ગણાય છે. હવે વાત કરીએ કંપનીની મુખ્ય પાંચ સકારાત્મક બાબતોની, એટલે કે સારી બાબતોની, જેમાં પ્રથમ છે કે કંપની ભારતીય હોમ એપ્લાયન્સીસમાં સતત નંબર 1 માર્કેટ લીડર છે અને વોશિંગ મશીન, એસી, રેફ્રિજરેટર જેવી મુખ્ય કેટેગરીમાં અગ્રેસર છે. બીજું છે, કંપની 35,640થી વધુ B2C touch point સાથે ભારતમાં સૌથી મોટું વ્યાપક વિસ્તરણ નેટવર્ક ધરાવે છે. ત્રીજું છે, નોઈડા અને પુણેમાં તેમના બે યુનિટો કંપનીની સૌથી મોટી ઇનહાઉસ ઉત્પાદન ક્ષમતા ધરાવે છે. તેમનું 85%થી વધુ વેચાણ સ્થાનિક ઉત્પાદનમાંથી આવે છે, એ સપ્લાય ચેનની મજબૂતાઈ દર્શાવે છે. તેમનું રિટર્ન ઓન ઇક્વિટી અને ઇબીટા માર્જિન 10% આસપાસ છે. નેટ પ્રોફિટ માર્જિન 7% છે, ઉદ્યોગના સરેરાશ કરતાં ઉત્તમ છે. કંપની ઓલેડ ટીવી અને 4K TV જેવી નવીન ટેકનોલોજી ભારતમાં લાવવામાં અગ્રેસર રહી છે. તે વોટર પ્યુરિફાયર અને બિલ્ટ ઇન કિચન જેવી નવી પ્રોડક્ટ કેટેગરીમાં પ્રવેશ કરી અને સતત વૃદ્ધિ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે વાત કરીએ નબળી બાબતોની, તો company product innovation, technology design અને બ્રાન્ડ માટે 100% માલિકી ધરાવતી પ્રમોટર એલજી ઇલેક્ટ્રોનિક્સ ઉપર નિર્ભર છે અને લાયસન્સ એગ્રીમેન્ટ હેઠળ કંપની ચોક્કસ વેચાણ ઉપર એલજી ઇલેક્ટ્રોનિક્સને 2%થી 2.5% જેટલી રોયલ્ટી ચૂકવે છે. બીજું છે કે કંપની પાસે 4717 કરોડના બાકી ટેક્સના ક્લેમ છે. જો આ ક્લેમ કંપનીની વિરુદ્ધમાં જાય તો નાણાકીય પરિસ્થિતિ બગડી શકે. ત્રીજું છે, કંપનીની ઓપરેશનની આવકમાં કાચા માલની ખરીદીનો હિસ્સો પણ ઘણો મોટો છે. જો એમાં કોઈ ભાવમાં ફેરફાર થાય કે વધઘટ થાય તો નફાકારકતા ઉપર અસર આવી શકે છે. કંપની ચોથું છે કે કંપની સ્પર્ધાત્મક એટલે કે હરીફાઈ, સ્પર્ધાત્મક ભાવ સંવેદનશીલ અને ઝડપથી વિકસતા બજારમાં કાર્યરત, જ્યાં વિદેશી અને ઓનલાઈન બ્રાન્ડ તરફથી સખત કંપનીને સ્પર્ધા રહે છે. અને પાંચમું છે, કંપની નિયમિતપણે તેના પ્રમોટરમાં મોટી રકમમાં ડિવિડન્ડ અને રોયલ્ટી ચૂકવે છે. આગળ જેમ આપણે વાત કરી, કંપનીએ મુખ્ય કંપનીને 2% જેટલી વેચાણ ઉપર રોયલ્ટી ચૂકવી છે, જેનાથી પુનઃરોકાણ કરવાની ક્ષમતા ઉપર પ્રતિકૂળ અસર થાય છે, જેના કારણે નવા પ્રોજેક્ટ્સ જેમ કે આંધ્રપ્રદેશમાં મેન્યુફેક્ચરિંગ યુનિટ માટે દેવું લેવાની જરૂર પડી શકે છે. તો આ તમને સરસ માહિતી આપી LG ELECTRONICS India લિમિટેડના IPO વિશે. હવે સૌથી મહત્ત્વની વાત કે અરજી કરવી કે નહીં, તો કંપની સારી છે, બ્રાન્ડ વેલ્યુ ઊંચી છે, વેલ્યુએશન વ્યાજબી છે, પણ સંપૂર્ણપણે ઓફર ફોર સેલ છે. જોકે કંપની પાસે સારું એવું કેશ પણ છે તથા એલજી ઇલેક્ટ્રોનિક્સને 2% આસપાસ વેચાણ ઉપર રોયલ્ટી ચૂકવવી પડે છે તથા લોકલ અને સ્થાનિક બજાર તરફથી કંપની સતત હરીફાઈ રહે છે. છતાં તમામ બાબતોનો અભ્યાસ કરતા અમે અંગત રીતે આઈપીઓમાં 8%થી 10% આસપાસના સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરશું અને એલોટમેન્ટ પણ સારું મળવાની શક્યતાઓ છે. તો આ તમામ વાત કરીએ આપણે LG ELECTRONICS India લિમિટેડના IPO વિશે. જો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને એલજી ઇલેક્ટ્રોનિક્સના આઈપીઓમાં અરજી કરતા આપના મિત્રો સાથે પણ આ વિડીયો શેર કરજો અને આપણા ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરવાનું ના ભૂલતા. તો આવા જ મહત્ત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિનની સાથે જોડાયેલા રહેજો. આભાર.